શ્રીજી મહારાજ પછી દેવળિયાથી ચાલ્યા. માર્ગમાં આવતા ભક્તોના ગામોમાં ભક્તજનોને દર્શન દેતા મછિયાવ પધાર્યા. મછિયાવથી વડતાલ. શ્રીજી મહારાજ વડતાલમાં પાંચેક દિવસ રોકાઈ અને જ્યાં તૈયારી કરી ત્યાં ધોળકાથી રેવા શંકરભાઈએ આવીને કહ્યું કે મહારાજ, સિંહાસન વગેરે તૈયાર કરાવી દીધા છે. મહારાજ, જાળી દ્વાર વગેરે તૈયાર થઈ ગયું, તો દયાળુ તમે પધારો અને દેવ પ્રતિષ્ઠા કરતા જાઓ. શ્રીજી મહારાજ સંતો ભક્તો સાથે ધોળકા પહોંચી ગયા. એક સમયનું એ વિરાટ નગર હતું. રેવાશંકરભાઈને ત્યાં swaminarayan ભગવાને સ્વહસ્તે ધોળકામાં murali manohar દેવની સ્થાપના કરી, આરતી ઉતારી. ધોળકામાં જે ભૂદેવો હતા એ બધાને ત્યાં બોલાવેલા. પ્રતિષ્ઠા યાગ વિધિવત થયો. શ્રીજી મહારાજે ભૂદેવોને જમાડ્યા, દક્ષિણાઓ આપી અને swaminarayan ભગવાને કહ્યું કે આ murali manohar દેવ અત્યંત પ્રતાપી થશે. રેવાશંકરભાઈ, અહીં તો મોટું મંદિર પણ થશે અને આ murali manohar દેવ સૌના મનોરથ પૂરા કરશે. સંત પરંપરાએ એક કહેવત છે કે murali manohar દેવ swaminarayan ભગવાને એ નામ કેવી રીતે પાડ્યું? પ્રતિમાઓને સુંદર સારા શણગાર સજ્યા, બધું જ સુંદર વ્યવસ્થિત થયું, પણ હાથમાં મુરલી આપવાની રહી ગયેલી. શ્રીજી મહારાજ પધાર્યા, શણગાર જોયા, બહુ સુંદર, બધું જ સારું દેખાય. પ્રભુ કહે, મુરલી કેમ ભૂલી ગયા છો? મુરલી વગર તો આ રાધા કૃષ્ણદેવ શોભે નહીં. મુરલી એ તો અખંડ સાથે રાખતા, માટે મુરલી આપો. સંતોએ દોડીને મુરલી ધારણ કરાવી. પ્રભુ કહે કે જુઓ, હવે કેવા મનોહર લાગે છે. અને ત્યારથી murali manohar દેવ નામ પડ્યું. જો ચરિત્ર સારું લાગ્યું હોય તો લાઈક જરૂર કરજો.